લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીની જાહેરાત થતાં હવે તમામ પક્ષના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે અને પોતાના મત વિસ્તારમાં જોરો શોરોથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે ત્રેવીસ બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી પણ પોતાના મત વિસ્તાર એવા સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામ ખાતે પ્રચાર અર્થે પ્રથમ વખત પહોંચ્યા હતા. સિદ્ધાર્થ ચૌધરીના પિતા અમરસિંહ ચૌધરી અગાઉ માંડવી લોકસભા બેઠક પર સંસદ રહી ચૂક્યા છે. ત્યારે પ્રચારમાં અમરસિંહ ચૌધરી પણ પોતાના દીકરા સાથે જોડાયા હતા. તો સભા સંબોધતા સિદ્ધાર્થ ચૌધરીએ ભારતના રાજકારણની સ્થિતિ રશિયા જેવી થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. રશિયામાં પુતિન પહેલા વડાપ્રધાન બન્યા હતા, ત્યારબાદ બંધારણમાં ફેરફાર કરી રાષ્ટ્રપતિ બન્યા. તે જ રીતે ભારત દેશમાં પણ બંધારણ બદલવાની દિશામાં જઈ રહ્યું છે અને બંધારણ બચાવવા માટે જ india ગઠબંધન કરવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.
ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે આ એક અઠવાડિયાના મારા વિસ્તારના પ્રવાસ દરમિયાન ખૂબ જ સારો પ્રતિભાવ સમગ્ર વિસ્તારમાંથી મને મળ્યો છે. એ જોતાં હું એવું માનું છું કે આ વખતે આ વિસ્તારની પ્રજા કોંગ્રેસની સાથે રહેશે.
આપની સામે બે હજાર ચૌદથી લોકસભાના ઉમેદવારોએ પ્રભુભાઈને રિપીટ કર્યા છે ભારતીય જનતા પાર્ટીએ, તો કઈ રીતની ચૂંટણી રહેશે? કેટલું ટફ છે તમારા માટે?
લોકશાહીની હું શરૂઆતથી લઈને અત્યાર સુધી આ લોકશાહીની પદ્ધતિમાં ચૂંટણીઓને આયોજનથી, પ્લાનિંગથી અને રણનીતિથી જીતાય છે. આદરણીય સાંસદ પ્રભુભાઈ મારા સારા મિત્ર છે અને આ લોકશાહીમાં સામ સામે લડવાનું થતું હોય છે. એ એમની રણનીતિથી લડશે, અમે અમારી રણનીતિથી લડીશું. પરંતુ આટલા દિવસના પ્રવાસ દરમિયાન જે પરિસ્થિતિ મેં જોઈ છે એ જોતાં મને એવું લાગે છે કે આ વખતે સો એ સો ટકા પ્રજા અમને ખૂબ જ સાથ સહકાર આપશે.
સિદ્ધાર્થભાઈ, ભાષણ દરમિયાન રશિયાનો એક મુદ્દો તમે લીધો હતો, શું મેસેજ આપવા માંગતા હતા તમે લોકોને?
હમ રશિયાનો મુદ્દો એ પ્રકારનો હતો કે રશિયામાં બંધારણ બદલી નાખવામાં આવ્યું. રશિયામાં મારી જાણ મુજબ શરૂઆતમાં જ્યારે પુતિન રાષ્ટ્ર વડાપ્રધાન થયા ત્યારે એ પ્રકારનું આયોજન હતું કે બે વર્ષની ટર્મ કે ત્રણ વર્ષની ટર્મ, એ પ્રકારનું કંઈક એમનું બંધારણ હતું અને ત્યારે રાષ્ટ્ર વડાપ્રધાન હતા અને સર્વસત્તાધીશ વડાપ્રધાન હતા એ દેશમાં જે તે સમયે. આગળ જતા સમય દરમિયાન બંધારણમાં બદલાવ કરી અને બધી જ સત્તાઓ રાષ્ટ્રપ્રમુખને ટ્રાન્સફર કરી અને પછી તે પછી પુતિન રાષ્ટ્રપતિ થયા. અને અત્યારે પણ આ ગઈ આજના જ પેપરમાં છે મારા ખ્યાલથી કે અત્યારે ફરી ચૂંટણીઓ થઈ અને સત્યાસી ટકા મતો પુતિનને મળ્યા અને પુતિન ફરીથી રાષ્ટ્રપતિ થયા. એટલે બંધારણ બદલવાની દિશા જઈ રહી હોય એવું મને લાગી રહ્યું છે. અને તમે જોશો તો સમગ્ર દેશમાં જે ગઠબંધન થયું છે એ india ગઠબંધન પણ એને ધ્યાનમાં રાખીને જ થયું છે એવું મારું માનવું છે.
આપને એવી શંકા છે કે ભારતમાં પણ રશિયા જેવી જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે?
ગઠબંધન જે દિશામાં થઈ રહ્યું છે એ ગઠબંધન બંધારણને બચાવવા માટે જ થઈ રહ્યું છે. એટલે હું માનું છું કે આ દેશમાં એક માણસ એવું સમજતો હોય, બે માણસ સમજતા હોય, પણ ગઠબંધનના આટલા બધા વરિષ્ઠ આગેવાનો જે રીતે બધા ગઠબંધન કરી એક પ્લેટફોર્મ પર આવ્યા છે, તો હું એવું માનું છું કે આ બંધારણને બચાવવા માટેની લડાઈ છે.
આસ્તિક પટેલ સાથે C N twenty four news, Olpad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.